S V M School Vadnagar શાળાના નવા વર્ષમાં બાળકોને પ્રેરણા મળે તે હેતુસર S V M ના તમામ સ્ટાફ મિત્રો દ્વારા શનિવારની પ્રાર્થના સભાનું આયોજન.
ઊંડા શ્વાસ લો, ઓમ સાથે બહાર કાઢો. इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना, दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे. હનુમાનજી કષ્ટ ભંજન દેવ સત્ય છે.
શાળાના આ પવિત્ર મેદાનમાં ઉપસ્થિત સૌ વિદ્યાર્થી, માનનીય માધુભાઈ સાહેબ તથા તમામ સ્ટાફગણને મારા નમસ્કાર અને કૌશલ્ય. સૌ વિદ્યાર્થી અને સ્ટાફગણ આજે અહીં જ્ઞાન અને શાંતિના વાતાવરણમાં ભેગા થયા છીએ. મારું દ્રઢપણે માનવું એવું છે કે શિક્ષણ એ પાઠ્યપુસ્તકમાંથી મેળવાતું જ્ઞાન નથી, પરંતુ જીવન જીવવાની એક અદ્ભુત કળા છે. શિક્ષણની ડિગ્રી આપતું નથી, પણ જીવનના પડકારોની સામે સામનો કરવા માટે આપણને સક્ષમ બનાવે છે.
તો આપણે રૂપિયા દસની જે નોટ છે એના પાછળ કોણાર્કનું સૂર્ય મંદિર જોવા મળે છે. કોણાર્કનું સૂર્ય મંદિર એ ઓડિશા રાજ્યમાં પુરી જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ રૂપિયા વીસની not not પાછળ આપણને ઇલોરાની ગુફાઓ જોવા મળશે. ઇલોરાની ગુફાઓ એ મહારાષ્ટ્ર રાજ્યમાં ઔરંગાબાદ જિલ્લા નજીક આવેલી છે. ત્યારબાદ આપણે પચાસની નોટ પાછળ રથ સાથે હમ્પીનું ચિત્ર જોઈ શકીએ છીએ. હમ્પી એ વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું શહેર છે, જે કર્ણાટક રાજ્યના બેલ્લારી નામના જિલ્લામાં આવેલ છે.
Hello everyone. Good morning all of you, respected Madhavbhai sir, all teachers and my dear students. Today I am discussed about importance of education. Education is the most powerful weapons which you can use to change the world. Education plays an important role in our life. It is a necessary to improve our education and Education make a successful human being. In our society, make a all social issue because of lack of education. Why? What is social issue? Social issue like children abusing, children labor, and lots of social issue.
તો આજની આ સમૂહ પ્રાર્થના સભામાં ઉપસ્થિત માનનીય માધુભાઈ સર, સર્વ સ્ટાફગણ તેમજ મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, સર્વેને મારા શુભ સવાર. તો આજે એનો એક ટોપિક સૂર્યમંડળ એટલે કે સોલર સિસ્ટમ વિશે થોડી રજૂઆત કરું, તે બધા ધ્યાનથી સાંભળજો. તો સૂર્યમંડળ એ બ્રહ્માંડનો સૌથી નાનામાં નાનો એક એવો ભાગ છે. આપણે જાણીએ છીએ કે સૂર્યમંડળમાં ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો અને ઉલ્કાઓનો સમાવેશ થાય છે. ગ્રહો આપણને બધાને ખબર છે કે કુલ ટોટલ આઠ ગ્રહો આવેલા છે, જેમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુનનો સમાવેશ થાય છે.
एक गांव में एक बिजनेसमैन आता है और उसको एक नदी पार करके उस दूसरी तरफ एक गांव में जाना था। इसकी वजह से वो जो उसके पास दो रास्ते थे, जो वो घूमकर जाता था तो उसको आठ घंटे लगते थे। इसकी वजह से उसने छोटा रास्ता चुनने के चुनने का निर्णय किया। तो वो एक नाव में बैठकर वो दूसरी ओर जाने लगा।
ઘડિયા ગાન કરીએ. ચોવીસ એકા ચોવીસા ચોવીસ દુ અડતાલીસ, ચોવીસ તરી બોતેર, ચોવીસ ચોક છન્નું, ચોવીસ પંચા એકસો વીસ, ચોવીસ એકસો ચુમ્માલીસ.
એક પહાડ ઉપરથી બે પથ્થર લઈને આવે છે. ઘરે આવી એક પથ્થર પર પોતાની છીણી અને હથોડીથી એ મૂર્તિ બનાવવા એને આકાર આપે છે. તો એ પથ્થર બોલી ઉઠે છે, અરે બાપ રે, મને તારા ઘા વાગી રહ્યા છે, મારાથી આ સહન થતું નથી. ફરીથી એ મૂર્તિકાર તો છીણી અને હથોડીનો ઉપયોગ કરી ફરીથી મૂર્તિને આકાર આપવા માટે એ ઘા મારે છે.
First of all, good morning everyone, especially dedicated trustees, respected principal, my hardworking staff members, and my dear, lovely and energetic students. So will you support me? Chalo, what is the meaning of A? A for? Chalo, B for? C for? D for? Okay. All of you know this Very well. But today I will explain you something different meaning of A B C D. A means amazing life. Amazing life એટલે આપણું જે સુંદર મજાનું જે જીવન છે ત્યાંથી આપણે શરૂઆત થાય છે. B means birth. ચલો, બર્થ નો મિનિંગ કોને ખબર છે? બર્થ એટલે શું થાય જેને આવડે? ચલો, બર્થ એટલે શું થશે? જન્મ થશે. પછી આવે ડી. ચલો, ડી મીન્સ શું થશે? ડેથ થશે, મૃત્યુ થશે. અને વચ્ચે આવે છે સી, તો સી મીન્સ ચોઇસ થશે. તો જ્યારે આપણે આહલાદક જીવનની જે યાત્રા છે એ જન્મથી શરૂ થાય છે અને મૃત્યુ સુધી આપણે પૂર્ણ થાય છે. I am the winner. I am the winner. Today is my day. Today is my day. I can do everything.
એક પ્રશ્ન પૂછું. ઉપર જુઓ દરેક જણા, ઉપર શું દેખાય છે? શું દેખાય છે? વાદળ. તો કોઈને ખ્યાલ છે કે ભાઈ વાદળ કઈ રીતે બને છે? વાદળ કઈ રીતે બને છે? જો ના ખબર હોય તો હું તમને એક વાત કહું. સામાન્ય રીતે આકાશ ઉપરથી હવા એ નીચે તરફ આવી રહી છે, તો ઉપરથી હવા જે નીચે તરફ આવી રહી છે એ ઠંડી હવા છે, અને જ્યારે એ નીચે આવીને ઉપર જાય છે હવા, ત્યારે એ ગરમ થાય છે. એટલે કે ઉપરથી હવા નીચે આવે છે એ ઠંડી હોય છે અને નીચેથી હવા એ ઉપર જાય છે એ ગરમ હોય છે. ઉનાળાની ઋતુની અંદર સામાન્ય રીતે એ જ્યારે ગરમી એ પડતી હોય છે, સુરજ દાદા એ જ્યારે ગરમી પાડે છે ત્યારે પૃથ્વી ઉપર રહેલા એ નદી, સરોવર, દરિયાનું જે પાણી ખરું એ પાણી એ વરાળમાં રૂપાંતરણ થાય.
આજે હું તમને થોડી બંધારણ વિશે વાત કરીશ. તો આપણા દેશનું જે બંધારણ છે ખરું બેટા, એ તો વિસ્તૃત અને એક તો લાંબુ અને લિખિત બંધારણ છે, જે બીજા કોઈ દેશ પાસે આવું વિશિષ્ટ બંધારણ ધરાવતા નથી. આપણા બંધારણ ઘડવાની શરૂઆત નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ, જે મુંબઈની અંદર બંધારણ સભા ભરાઈ હતી, ત્યાંથી બંધારણ ઘડવાની શરૂઆત થઈ. અને એ સમયે જે બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ તરીકે સચ્ચિદાનંદ સિન્હા એમની વરણી કરવામાં આવી.
એકડા ભાઈ તો પહેલા રે આવશે, બગડો બેલ વગાડશે, સૌ ભણવાને આવજો.
માધુભાઈ સાહેબ, તમામ શિક્ષકગણ તથા મારા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે આમ તો શનિવારના રોજ આપણે વિદ્યાર્થીઓ બધા ભેગા મળીને પ્રાર્થના કરીએ છીએ તથા અલગ અલગ વિષયની સ્પીચો બોલીએ છીએ, પણ આજે તમામ સ્ટાફગણે જે સ્પીચો બોલી, પ્રાર્થના કરી એ મને બહુ જ સરસ લાગી. તમામ શિક્ષકોએ જે મહેનત કરી એ બદલ હું એમને thank you કહું છું.
અહીંયા ઉપસ્થિત માનનીય ટ્રસ્ટી સર, માધુભાઈ સર, સ્ટાફગણ તથા મારા વાલા મિત્રો, અહીંયા આજે શનિવારે બધા શિક્ષકોએ ખાસ જે બી સરે ઘડિયાગાન કર્યું, બ્રિજલ મેડમે ઘડિયાગાન કર્યું, સાવીમાં આપણને ઘણી બધું શીખવા મળ્યું, બંધારણ વિશે શીખવા મળ્યું, નવું નવું આપણને શીખવા મળ્યું. હવે આપણને આવતા શનિવારે આપણને કરવાનું છે. આ પહેલો શનિવાર હતો જે આ બધા શિક્ષકોએ ખૂબ મહેનત કરી.
મારા સ્ટાફગણ એન્ડ મારા વાલા મિત્રો, આજે શિક્ષકો દ્વારા થયેલી પ્રાર્થનામાંથી આપણને ઘણું બધું શીખવા મળ્યું છે. Education is weapon of life.
આજે પ્રાર્થનામાં મને ખૂબ ગમ્યું, પરંતુ સાહેબ જે બે ઢોલ વગાડતા હતા તેમાં થોડું ઓછું પેલું મતલબ આમ તેમનું ઓછું ફાવતું હતું, એટલે હું તેમને કહું કે તમે થોડું ઢોલ વગાડવાનું શીખજો.
ખૂબ સરસ.